Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાણા. વિદ્યાર્થી મિત્રો, મુખ્ય વિષય સંસ્કૃત, જેમાં દ્વિતીય વર્ષ એટલે કે એસવાય બીએમાં, તેમાં આજે આપણે પેપર પાંચ, જેનો કોડ છે બસો પાંચ. વિદ્યાર્થી મિત્રો, પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય. તેની અંદર એકમ આજે આપણે ત્રણનો અભ્યાસ કરીશું, જેનો વિભાગ છે ધનંજય વિરચિત દસ રૂપક, જેમાં એકમ ત્રણની અંદર કારિકા નંબર બાવીસથી એકત્રીસ, જેને વિગતે આપણે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આજે પેપરની અંદર દસ રૂપક અને તેમાં પણ પ્રકાશ એક, એકમ ત્રણની અંદર જે આ એકમ એ સૌથી લાંબો ગણવામાં આવે છે. તેમાં કારિકા બાવીસ જે પૂર્વાર્ધથી માંડીને પંચાવન સુધીની કારિકાઓનો અહીં સમાવેશ થાય છે. અહીં રૂપકમાં આવતી પાંચ સંધિઓની સવિસ્તર સમજૂતી આપવામાં આવી છે. ભરત મુનિએ નાટ્યશાસ્ત્રમાં પાંચ સંધિઓની અહીં ચર્ચા કરી છે, પણ સંધિનું લક્ષણ તેમને આપ્યું નથી. સંધિનું લક્ષણ આપવાનું શ્રેય જે દસ રૂપકકાર ધનંજયને ફાળે જાય છે. ધનંજય કહે છે કે મુખ્ય પ્રયોજન સાથે જોડાયેલા નાટ્યકથાના ભાગોનો પોતાના અવાંતર પ્રયોજન સાથેનો સંબંધ એ સંધિ કહેવાય છે. આમ સંધિની નાટ્ય ભાગમાં સંધિઓના નાટ્યકાર જાળવવામાં સફળ થાય છે. આ સંધિના પાંચ પ્રકારો છે. એક મુખ, પ્રતિમુખ, ગર્ભ, અવમર્શ અને ઉપસંહાર. જેમાં નિર્વહન આ દરેક સંધિઓની પણ જુદા જુદા અંગો છે. આવા કુલ ચોસઠ સંધિયોગ અહીં દર્શાવવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે કારિકા બાવીસ અને ત્રેવીસ જોઈએ તો તેમાં અહીં અર્થ પ્રકૃતય પંચ પંચાવસ્થામ સમન્વિતા યથાસંખ્ય યેન જાયન્તે મુખ્યાદ્ય પંચસંદય.
અંતરિકાર્થ સંબંધ સંધિર કાન્વયે સતી, અર્થાત અહીં પંચ અર્થ પ્રકૃતય એટલે કે પાંચ અર્થ પ્રકૃતિઓ યથાસંખ્યેન એટલે કે ક્રમશઃ પંચાવસ્થાન્વિતા એટલે કે પાંચ કાર્ય અવસ્થાઓ સાથે જોડાય ત્યારે મુખ્યાદયાહ એટલે કે મુખ વગેરે પંચસંધય પાંચ સંધિઓ જાયંતે એટલે કે થાય છે. એકાન્વયે સતી એટલે કે એક જ પ્રયોજન સાથે જોડાયેલ કથાનકનો અંતરેકાર્થ સંબંધ એટલે કે અવાંતર ગૌણ કથાનક સાથેનો જે સંબંધ તેને સંધિ તે સંધિ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તેનો અનુવાદ એવો થાય છે કે પાંચ અર્થ પ્રકૃતિઓ ક્રમશઃ પાંચ કાર્યાવસ્થાઓ સાથે જ્યારે જોડાય ત્યારે મુખ વગેરે સાથે જોડાયેલ એટલે કે પાંચ સંધિઓ જે છે ત્યારે એક જ પ્રયોજન સાથે જોડાયેલ કથાનકનો અને અવાંતર એટલે કે ગૌણ કથાનક સાથેનો જે સંબંધ એ સંધિ જોડવાનો અહીં પ્રયત્ન કરે છે. તો અહીં આ ઉપરની જે કારિકા આપણે જોઈ કે બાવીસ અને ત્રેવીસ, તે કારિકાની અંદર પાંચ અર્થ પ્રકૃતિઓ અને પાંચ અવસ્થાઓ, આ જે વચ્ચેનો જે સંબંધથી અસ્તિત્વમાં આવતી જે પાંચ પ્રકારની જે સંધિઓનો જે અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સંધિ શબ્દની સમજણ પણ અહીં આપવામાં આવી છે. એટલે કે મુખ્યાદ્યાહ પંચસંધય, અર્થાત મુખ વગેરે જે પાંચ સંધિઓની અહીં ગણના હવે પછીની કારિકામાં વિગતે આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તે પ્રમાણે મુખ, પ્રતિમુખ, ગર્ભ, અવમર્શ અને ઉપસંહાર એમ પાંચ સંધિઓ છે. જ્યારે બીજ અને આરંભના સહયોગથી જે મુખ સંધિ થાય છે એ બિંદુ અને યત્નના સહયોગથી પ્રતિમુખ સંધિ થાય છે. પતાકા અને પ્રત્યાશાના સમન્વયથી ગર્ભ સંધિ થાય છે. પ્રકરી અને નિયત તાપ્તિના સહયોગથી અવમર્શ સંધિ થાય છે. કાર્ય અને ફલાગમના સમન્વયથી ઉપસંહાર નામની સંધિ થાય છે.
તો હવે પછીની જે કારિકા એટલે કે ચોવીસથી જે ઓગણત્રીસ સુધીની જે કારિકાઓ આપણે તેનો અભ્યાસ કરીશું, તેમાં કુલ છ કારિકાઓમાં મુખ સંધિનું વર્ણન કરવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કારિકા નંબર ચોવીસનો અભ્યાસ કરીએ ત્યારે તેમાં મુખ પ્રતિમુખે ગર્ભ સાવ મર્ષોપસંહતિ મુખમ બીજ સમુપ્ત ઉત્પત્તિનાનાર્થ સંભાવા. અર્થાત અહીં તેનો અનુવાદ જોઈએ તો મુખ પ્રતિમુખ એટલે કે મુખ પ્રતિમુખ ગર્ભ એટલે ગર્ભ, સાવમર્ષ પહ્યતિ એટલે કે અવમર્શ અને ઉપસંહાર એ પાંચ સંધિઓ છે. નાનાર્ય સંભવામાં એટલે વિવિધ પ્રકારના રસને ઉત્પન્ન કરનાર, બીજ ઉત્પત્તિ અર્થાત અહીં જે બીજની જ્યાં ઉત્પત્તિ હોય તે એટલે કે મુખમ, જ્યાં મુખ સુધી પહોંચે તેને આપણે અહીં મુખ સંધિ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં જે મુખ, પ્રતિમુખ, ગર્ભ, અવમર્શ અને ઉપસંહાર એ પાંચ સંધિઓ છે. વિવિધ પ્રકારના રસને તે ઉત્પન્ન કરનાર, બીજની જ્યાં ઉત્પત્તિ હોય તે અહીં મુખ સંધિ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કારિકાના જે પૂર્વાર્ધમાં જે પાંચ સંધિઓની આપણે જે નામગણના છે અને જેના ઉત્તરાર્ધમાં મુખ સંધિનું જે લક્ષણ આપવામાં આવ્યું છે તેમાં જે પાંચ અર્થ પ્રકૃતિઓ સાથે પાંચ અવસ્થાઓના જે ક્રમશઃ સંયોગથી જે પાંચ સંધિઓ થાય છે, આ પાંચ સંધિઓ તે મુખ, પ્રતિમુખ, ગર્ભ અને અવમર્શ અને ઉપસંહાર નામે એટલે કે ઉપસંહાર નામની જે પાંચમી સંધિને તેને પણ આપણે નિર્વહન સંધિ પણ કહેવામાં આવે છે. તો અહીં મુખ સંધિને જે સમજાવતા આચાર્ય ધનંજય કહે છે કે જ્યાં વિવિધ પ્રકારના જે પ્રયોજન એટલે કે અર્થ અને જે રસનો ઉત્પન્ન કરનાર બીજો ઉત્પત્તિ જોવા મળે છે તેને મુખ સંધિ કહેવામાં આવે છે. બીજ એટલે કે અહીં જે બીજ નામની જે અર્થ પ્રકૃતિ અને આરંભ નામની જે કાર્ય અવસ્થાના પરસ્પર જે સંયોગથી આ મુખ સંધિ બને છે.
તો આમ મુખ સંધિમાં જે બીજનું દર્શન થાય ત્યારે તેમજ કાર્યનો જે આરંભનો પણ સ્પષ્ટ રીતે જે નિર્દેશ થયેલો જોવા મળે છે, એટલે કે નાટ્યના જ્યારે આરંભના ભાગમાં તે હોવાથી તેને મુખ સંધિ પણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, મુખ સંધિમાં જેનો સહેજ ઉલ્લેખ થયો હોય છે અને વિવિધ પ્રકારના જે રસમાં તે પરિણમતો હોય તે આચાર્ય વિશ્વનાથે જે આપેલું મુખ સંધિનું જે લક્ષણ યાદ આવે છે. અને તેમાં યત્ર બીજ સમુત્પત્તિના અર્થસ્ય, અર્થાત તેમાં પણ એવું પણ કહ્યું છે કે પ્રારંભેન સમાયુક્તા તન્મુખમ પરિકીર્તિતમ સાહિત્ય દર્પણ, જેમાં તેમાં બતાવવામાં આવ્યું છે કે જ્યાં અનેક પ્રકારના અર્થ અને જે રસની ઉત્પત્તિ થાય છે તેવી નાયકની જે પ્રારંભ અવસ્થા એ સાથે સંકળાયેલી છે તેને મુખ સંધિ કહેવામાં આવે છે. ત્યારબાદ અહીં જે કારિકાઓમાં જે મુખ સંધિના જે બાર અંગોની ગણના આપવામાં આવી છે. ત્યારબાદ આપણે કારિકા નંબર પચીસ અને છવ્વીસનો અભ્યાસ કરીએ ત્યારે અંગાની દ્વાદશેતસ્ય બીજારંભ સમન્વયતા ઉપક્ષેપ પરિકરઃ પરિન્યાસો વિલોભનમ યુક્તિ પ્રાપ્તિ સમાધાનમ વિધાનમ પરિભાવિતા ઉદ્ભેદમ ભેદકરણાન્યવ લક્ષણમ. અર્થાત અહીં બીજ આરંભ સમન્વયા એટલે કે બીજ નામની જે અર્થ પ્રકૃતિ અને આરંભ નામની જે અર્થ અર્થવ્યવસ્થા છે તેમાં સમન્વય એટલે કે એતસ્ય એટલે કે આ મુખ સંધિ થાય છે તેના દ્વાદશ અંગાની એટલે કે બાર અંગો એમાં દર્શાવવામાં આવે છે. ઉપક્ષેપ એટલે કે ઉપક્ષેપ, પરિકરઃ એટલે કે પરિકર, પરિન્યાસ એટલે કે પરિન્યાસ અને વિલોભનમ એટલે કે વિલોભન, યુક્તિ અર્થાત યુક્તિ, પ્રાપ્તિ એટલે કે પ્રાપ્તિ, સમાધાનમ એટલે કે સમાધાન, વિધાનમ એટલે કે વિધાન, પરિભાવના એટલે કે પરિભાવન અને ઉદ્ભેદ ભેદ કરનાની એટલે કે ઉદ ભેદ અને ભેદ અને કરણ ત્યારબાદ અન્વર્થાની એમના જે નામ પ્રમાણે જ આ અર્થ એટલે કે હવે એના જે લક્ષણ લક્ષણમ એટલે કે લક્ષણ કહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આ બીજ નામની જે અર્થ પ્રકૃતિ અને આરંભ નામની જે અર્થ અવસ્થાના સમન્વયથી આ મુખ સંધિ થાય છે તેના આ બાર અંગો છે. ઉપક્ષેપ, પરિકર, પરિન્યાસ, વિલોભનમ, યુક્તિ, પ્રાપ્તિ, સમાધાનમ, વિધાન, પરિભાવના, ઉદ, ભેદ, ભેદ અને કરણ. તો આ જે બાર સંધિના અંગોની અહીં આપણને આ કારિકામાં તેની સૂચિ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે મુખ સંધિના કુલ બાર અંગોની જે આપણે ચર્ચા જોવા મળે છે તેમાં આ બાર સંધ્ય યોગના નામ અનુસાર જ તેમનો અર્થ રહેલો પણ જોવા મળે છે. જેમાં આપણે કારિકા નંબર સત્યાવીસમાં જોવા જઈએ, જેમાં બીજન્યાસ અપક્ષેપ તદબાહુલ્ય પરિક્રિયા તન્નિષ્પતિ પરિન્યાસ ગુણાખ્યાનમ વિલોભનમ. અર્થાત બીજન્યાસ એટલે કે બીજનું સ્થાપન એટલે અપક્ષેપ ઉપક્ષેપ, તદબાહુલ્યમ તે બીજની વૃદ્ધિ એટલે કે પરક્રિયા એટલે કે પરક્રિયા, તન્નિષ્પતિ તે બીજની સફળતા એટલે કે પરિન્યાસ પરિન્યાસ, ગુણાખ્યાનમ એટલે જે ગુણોનું કથન એટલે વિલોભનમ. અને ત્યારબાદ તેમાં જોવા જઈએ તો જે બીજનું સ્થાપન એટલે કે ઉપક્ષેપ, બીજની વૃદ્ધિ એટલે કે પરક્રિયા, તે બીજની સફળતા એટલે પરિન્યાસ અને જે ગુણોનું કથન એટલે કે વિલોભન કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે મોક્ષ સંધિના જે ચાર અંગોની આ જે સમજ આપણને જે આ કારિકામાં જોવા મળે છે તે આચાર્ય ધનંજય આપણને અહીં સૂચિત કરે છે કે જે ઉપક્ષેપ એટલે કે જેમ ધાન્યરૂપી ફલ મેળવવા માટે જે એક ખેડૂત પૃથ્વીમાં ઊંડે બીજ રોપે ત્યારબાદ તેમ ઉપ રૂપકકાર પણ કાર્યરૂપી જે ફળની પ્રાપ્તિ માટે રૂપકના પ્રારંભિક જે સમયમાં બીજની સ્થાપના કરે છે તેને ઉપક્ષેપ કહે છે. ત્યારબાદ અહીં આવે છે કે પરિક્રિયા, એટલે કે પરિક્રિયા એટલે કે બીજ ન્યાસ બાદ તેનો જે વિકાસ થાય છે તેને પરિક્રિયા કહે છે. અને ત્યારબાદ જે પરિન્યાસ અર્થાત જે બીજની સિદ્ધિને પરિન્યાસ કહે છે, એની જે સિદ્ધિ થાય છે તેને પરિન્યાસ કહેવામાં આવે છે. રૂપકમાં જે વાવેલા બીજના પ્રગટીકરણ વિશે જે અધિક વિશ્વાસ ઉત્પન્ન થતા નિષ્પન્ન થનારી જે ક્રિયા સિદ્ધિને આપણે તેને પરિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીં છે વિલોભન, એટલે કે નાયક કે નાયિકાના જે ગુણોના પ્રગટીકરણને અહીં વિલોભન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કારિકા નંબર અઠ્યાવીસ, જેમાં સંપ્રધારણમ અર્થાનમ યુક્તિ પ્રાપ્તિ સુખાગમ બીજાગમમ સમાધાનમ વિધાનમ સુખ દુઃખ કૃત. અર્થાત અહીં જોવા જઈએ તો અર્થાનામ એટલે કે અર્થના, સંપ્રધારણમ એટલે કે સમર્થનને, યુક્તિ એટલે કે યુક્તિ કહેવામાં આવે છે, સુખાગમ એટલે કે સુખનો લાભ એ અહીં પ્રાપ્તિ એટલે કે પ્રાપ્તિ છે, બીજાગમ બીજનું જે આગમન એ સમાધાનમ એટલે કે જે સમાધાન છે, સુખ દુઃખ કૃત એટલે કે સુખ કે દુઃખ આપનાર જે પ્રસંગ એ વિધાનમ અર્થાત જે વિધાન છે. તો અહીં આપણને જે અર્થના જે સમર્થનને યુક્તિ કહેવામાં આવે છે અને જે સુખનો લાભ એ આપણને પ્રાપ્તિ તરીકે ઓળખીએ છીએ, અને જ્યારે બીજનું આગમન એ આપણને તે સમાધાન તરીકે ઓળખીએ છીએ, અને ત્યારબાદ જે સુખ દુઃખ આપનાર જે પ્રસંગ એ અહીં આપણું વિધાન બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે બીજ સંધિના જે યુક્તિ, પ્રાપ્તિ, સમાધાન અને વિધાન એમ અહીં જે ચાર અંગોની જે સમજૂતી આપીને આપણને જે અહીં બતાવવામાં આવ્યું છે કે યુક્તિ એટલે કે પાત્રના અભીષ્ટ અર્થની અવધારણા, કરવામાં આવે તેને આપણે યુક્તિ તરીકે ઓળખવામાં આવે છે. આમાં પાત્ર એ તો અતીતની ઘટનાને આપણને યાદ કરાવીને જે પોતાના જે પ્રયોજનનું જે સમર્થન કરે છે. ત્યારબાદ છે પ્રાપ્તિ, એટલે કે હંમેશા જે નાયક કે નાયિકાને જે અભીષ્ટ પ્રયોજનની જે પ્રાપ્તિની આશામાં તે સુખની પ્રાપ્તિ થતી જોવા મળે છે તેને આપણે પ્રાપ્તિ તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ છે સમાધાન, એટલે કે જે પૂર્વમાં સંક્ષેપ રૂપે જે સ્થાપવામાં આવેલ જે બીજનું ફરીથી વધારે સ્પષ્ટ રીતે તેનું સ્થાપન થાય તેને આપણે સમાધાન તરીકે ઓળખીએ છીએ. આપણે જાણીએ છીએ કે નાટ્ય દર્પણકારના મતે જો જોવા જઈએ તો સમાધાન એ બીજનો પુનર્ન્યાસ જ છે. વિધાન નાયક કે નાયિકાના વિધાનને એવું રીતે ઓળખવામાં આવે છે કે નાયક હોય કે નાયિકાના હૃદયમાં જે સુખ તથા દુઃખ ઉત્પન્ન કરનાર જે પ્રસંગને વિધાન કહે છે. કારિકા અહીં ત્યારબાદ આપણે નેક્સ્ટ કારિકા ઓગણત્રીસ નંબરની જોઈએ તો તેમાં પરિભાવો અદ્ભુતા ઉદ્ભેદો ગૂઢભેદનમ કરણમ પ્રકૃતારંભો ભેદ પ્રોત્સાહના મતા, એટલે કે અહીં અદ્ભુતાવેશ એટલે કે અદ્ભુતના જે આવેશને પરિભાવ એટલે કે જે પરિભાવ કહે છે, ગૂઢભેદનમ જે ગુપ્ત રહેલ અને બીજને પ્રકાશિત કરવું તે ઉદ્ભેદ છે. પ્રકૃતારંભ એટલે જે પ્રસ્તુત વસ્તુનો જે આરંભ તે કરણમ એટલે કે પ્રોત્સાહન, પ્રોત્સાહનના જે વચનોને આપણે ભેદ એટલે કે મતાહા એટલે કે માનવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે અદ્ભુતના જે આવેશને જે આપણે પરિભાવ તરીકે ઓળખીએ છીએ અને જે ગુપ્ત રહેલા જે બીજને આપણે પ્રકાશિત કરવું તે ઉદ્ભેદ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ જે પ્રસ્તુત જે વસ્તુઓ છે જે એનો આરંભ તે આપણે એક પ્રોત્સાહન વચનોને જે ભેદ માનવામાં આવે છે તે અહીં એનો અનુવાદ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે મોક્ષ સંધિના જે અંતિમ જે ચાર અંગો પરિભાવ, ઉદ્ભેવ, કરણ અને ભેદનું લક્ષણ આપણને આ કારિકામાં જોવા મળે છે. એટલે કે પરિભાવ કોને કહેવાય? તો કે કોઈ સામાન્ય બનાવ જ્યારે બનતા અને એ પાત્રમાં જે અદ્ભુતનો ભાવ પ્રકટ થાય તેને આપણે પરિભાવ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી છે કે ઉદ્ભેદ, એટલે કે જે ગુપ્ત રીતે રહેલ બીજને જેમ ખુલ્લું કરવામાં આવે તેને આપણે ઉદ્ભેદ કહી તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ કરણ, એટલે કે રૂપકની જે મુખ્ય કથાના આરંભને કરણ તરીકે ઓળખવામાં આવે છે. અને ભેદ એટલે કે જ્યાં નાયક અને નાયિકાના જે પ્રોત્સાહન પ્રાપ્ત થાય તેને આપણે ભેદ તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અગાઉ વાત કરી કે કારિકા નંબર જે સત્યાવીસથી ઓગણત્રીસ સુધીની જે કારિકા, એટલે કે આ ત્રણ કારિકામાં આપણે મુખ સંધિના કુલ બાર અંગોનું લક્ષણ પ્રાપ્ત થતું જોવા મળે છે. આ બાર અંગો એ બીજના આરંભના જે સૂચક છે તેમને અહીં રૂપકના પ્રયોજનવામાં આવે છે. અને હવે પછીથી જે કારિકા નંબર જે ત્રીસથી આપણે પાંત્રીસ એમ કુલ છ કારિકામાં જોવા જઈએ તો તેમાં પ્રતિમુખ સંધિનું વર્ણન જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ કારિકામાં કારિકા નંબર ત્રીસમાં જોવા જઈએ તેમાં દર્શાવ્યું છે કે લક્ષ્યાલક્ષ્ય યો ભેદસ્તસ્ય પ્રતિમુખમ ભવેત બિંદુ પ્રયત્નાનુગમા અંગન્યાન્યસ્ય ત્રયોદશઃ. અર્થાત તસ્ય એટલે કે તે બીજનું લક્ષ્યાલક્ષ્યતયા એટલે કે કંઈક દ્રશ્ય અદ્રશ્ય ઉદ્ભેદ એટલે કે પ્રગટ કરવું, અર્થાત કે પ્રગટવું, તે પ્રતિમુખમ ભવેત એટલે કે જે પ્રતિમુખ સંધિ છે. બિંદુ પ્રયત્નાનુગમાત એટલે કે બિંદુ એ અર્થ પ્રકૃતિ અને પ્રયત્ન જેમ અવસ્થાના સહયોગથી તે થાય છે. અસ્ય એટલે કે તેના, ત્રયોદશઃ એટલે કે તેર અંગાની અંગો અહીં આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો અનુવાદ એ રીતે થાય કે તે બીજનું કંઈક દ્રશ્ય અને અદ્રશ્ય જે પ્રગટવું તે પ્રતિમુખ છે અને બિંદુ અર્થ પ્રકૃતિને અને પ્રયત્ન એ અવસ્થાના જે સહયોગથી તે અહીં પ્રયોજવા થાય છે તેના જે તેર અંગો અહીં આપણને દર્શાવવામાં આવ્યા છે. તો અહીં જે કારિકાના જે આપણને પૂર્વાર્ધમાં જે પ્રતિમુખ સંધિનું જે લક્ષણ આપ્યું છે અને એના ત્યારબાદ જે ઉત્તરાર્ધમાં તેના જે અંગોની જે સંખ્યા દર્શાવી છે, તો તેમાં મુખ સંધિમાં બીજના સ્થાપના થઈ હોય તે ક્યારેક દેખાય તો ક્યારેક અદૃશ્ય પણ થઈ જતી હોય છે. તે જ રીતે કેટલાક ભાગમાં તે પ્રગટ થાય તેને પ્રતિમુખ સંધિ કહે છે. અને આમ આ સંધિમાં બીજનું જે પ્રસ્ફોટન એટલે કે જે પ્રગટીકરણ થાય છે, એમ અહીં આચાર્ય ધનંજયના જે પ્રતિમુખ સંધિને લગતા ઉપયુક્ત કેટલાક આપણે અહીં દર્શાવેલા વિચાર કરતા એમ ભરતમુનિ પણ અને અભિનવગુપ્ત અને ત્યારબાદ રામચંદ્ર, ગુણચંદ્ર એવા અનેક લોકોનો અહીં મત ધરાવે છે. તેમનો મત એ છે કે બીજનું આંશિક રૂપે જે પ્રગટ થવું અને આંશિક રીતે અપ્રગટ રહેવું એવી જે મુખ સંધિની જે સ્થિતિ આ પ્રતિમુખ સંધિમાં પૂર્ણ રીતે વિકસિત અને સ્ફુટ દર્શાને પામે છે. ત્યારબાદ અહીં આપણને જે સંધિને પ્રતિમુખ સંધિ કહેવામાં આવે છે તેનું કારણ એ છે કે તેમાં મુખ સંધિ કરતાં ઉલટી પ્રવૃત્તિ થતી હોય છે. એટલા માટે તો મુખ સંધિમાં બીજ પ્રચ્છન્ન રહે છે, પરંતુ પ્રતિમુખમાં સંધિમાં બીજને પ્રત્યક્ષપણે આપણને તે પ્રગટ કરવામાં આવે છે. આપણે અગાઉ કહ્યા મુજબ જેમ કે અર્થ પ્રકૃતિઓ અને કાર્યઅવસ્થાઓના જે સમન્વય થતો જોવા મળે છે તેમ અહીં નાટ્ય સંધિઓ બને છે. આ પ્રતિમુખ સંધિમાં જે બિંદુ નામની અર્થ પ્રકૃતિ અને પ્રયત્ન નામની જે કાર્ય અવસ્થાનો જે સમન્વય થતો હોય છે તેમાં આપણને પ્રતિમુખ સંધિમાં કુલ આવા તેર અંગો અહીં આપણને જોવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, કારિકા નંબર એકત્રીસમાં જોઈએ તો વિલાસઃ પરિસર્પશ્ચ વિદ્યુતમ સમનર્મની નર્મદયુતિ પ્રગમનમ નિરોધઃ પ્રયુપાસનમ, એટલે કે અહીં વજ્ર પુષ્પમ પુણ્યાસો વર્ણ સહાર ઇત્યપી, અર્થાત વિલાસ એટલે કે વિલાસ, પરિસર્પ એટલે કે પરિસર્પ, વિદ્યુતમ વિદ્યુત, સમનમ મણિ એટલે કે સમ અને નર્મ, નર્મદ્યુતિ એટલે કે નર્મદ્યુતિ, પ્રગમનમ એટલે કે પ્રગમન, નિરોધ એટલે કે નિષેધ, નિરોધ, પ્રયુત્પાસનમ એટલે કે પયુપાસન, વજ્રમ એટલે કે વજ્ર, પુષ્પમ એટલે કે પુષ્પ, ઉપન્યાસ એટલે કે ઉપન્યાસ અને વર્ણસાર એટલે કે ચ અપી અને વર્ણસાર ઇતિ એમ અહીં તેર અતિમુખ સંધિના અંગો આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે વિલાસ, પરિસર્પ, વિદ્યુત, સમ, નર્મ, નર્મદ્યુતિ, પ્રગમન, નિરોધ, પર્યુપાસન, વજ્ર, પુષ્પ, ઉપન્યાસ અને વર્ણસહાર એમ તેર પ્રતિમુખ સંધિના આપણને જે અંગો અહીં બતાવવામાં આવ્યા છે. આમ અહીં જે ઉપરની જે આપણે કારિકામાં જેટલા અંશમાં આપણે જે પ્રતિમુખ સંધિના જે તેર અંગોની વાત કરતા હતા તે યાદી અહીં આપણને આપવામાં આવી છે. ત્યારબાદ આપણે અહીં આ લેક્ચર આપણે પૂરું કરીએ છીએ અને અગાઉના લેક્ચરમાં આપણે કારિકા અહીંયા બત્રીસથી શરૂ કરીશું. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ. નમો નમઃ.
स्वाध्यायः परमं तपः।